EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદના સબ ડીસટ્રીકટ સિવિલ હોસ્પિટલ ઝાલોદની મુલાકાત લેતા આપના નેતા અનિલભાઈ ગરાસિયા. મળતી માહિતી પ્રમાણે ઝાલોદ સિવિલ હોસ્પિટલ ખાતે એક દિન અગાઉ નવજાત શિશુ મૃત હાલતમાંથી મળી આવ્યું. આ હકીકત ઘટના કેવા પ્રકારે બની અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન ઘટે તે માટે સ્ટાફ સાથે ચર્ચા કરવામાં આવી અને હોસ્પિટલમાં દર્દીઓની કેવા પ્રકારની સાર સંભાળ રાખવામાં આવે છે અને હોસ્પિટલમાં કેવા પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે તે પ્રત્યક્ષ મુલાકાત અલગ અલગ વોર્ડની લીધી અને દર્દીઓ સાથે સંતોષકારક સારવાર આપવામાં આવે છે કે નહીં તેની માહિતી મેળવી. હોસ્પિટલમાં આવતા દર્દીઓની જેમ બને તેમ કોઈ પ્રકારની તકલીફ ન પડે અને દવાઓ મળી રહે તેવી સુવિધા કરવા જણાવવામાં આવ્યું. દર્દીઓ સાથે આવનારને પોતાના માણસોને બહાર બેસવા માટે બાકડાઓની વ્યવસ્થા કરવામાં આવી તેવું સૂચન આપવામાં આવ્યું. Pappubhai Damor, I7 news Gujarati, Jhalod.